હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બનાવું છું છાશનો મસાલો, એ પણ ગ્રીન. તો ચાલો હું તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં કે શું શું છે અંદર. ચાલો, તો આ આપણે પહેલું તો છાશનો મસાલો એટલે જીરું લઈ લઈશું, પછી એક ચમચી જેવું વરિયાળી છે, બે ચમચી મીઠું વારીએ, બે ચમચી આ મીઠું, આ છે એક ચમચી આખી, બે ચમચી ગણો તો એ કાળા મરી, અને આ અજમો એક ચમચી, એક વાટકી ધાણા, એક મોટી વાટકી કોથમીર સૂકવી દીધી છે, જે ફ્રીજમાં ખુલ્લી રાખી હતી સમારી, તે સુકાઈ ગઈ. અને આ છે પુદીના પાન, એ પણ ખુલ્લા તમે ફ્રીજમાં સુકાઈ રાખશો તો સુકાઈ જશે. અને તડકો એક દિવસ ખવડાવી પછી અંદર રાખશો ઘરમાં તો એ સુકાઈ જશે. આ છે લીમડાના પાન. તો ચાલો તો આપણે બનાવીએ છાશનો મસાલો. ચાલો દોડું તાણા. જો આપણે જીરું શેકવા નાખી દીધું, હવે ધાણા પણ નાખી દઈશું. તડકો હોય તો તડકે તપાડીને કરી દેવાય, તરત જ દળવું પડે. પછી કાળા મરી નાખી દીધા. ધીમો તાપ રાખવાનો જેથી દાઝી ના જાય જીરું ને બધું. બહુ જ મસ્ત છાશનો મસાલો થાય છે. ધીમા તાપે રાખવાનું બધું, જેથી બધું દાઝી ના જાય. આ વરિયાળી હવે નાખી દઉં, અજમો પણ નાખી દઉં. પછી આપણે હે ને પુદીના પાન, લીમડો, અને આ કોથમીર, ધાણા, બસ આટલું જ શેકવાનું છે. એક મિનિટ જેટલો ટાઈમ લાગશે. આ બધું હવે ગરમ થઈ ગયું છે. હું આને હે ને મિક્સરમાં હવે ક્રશ કરી લઈશ. આ બધું ચાળી લીધું. હવે અંદર બીજી વાર નાખી દેવાનું.
ત્યારે ભરી કાઢ્યું, હવે આ દળી લઈએ. આ મસાલો પણ આપણે ચાળી લઈએ. મસાલો, બે ચમચી સાદું મીઠું અને બે ચમચી સંચર મીઠું નાખી દીધું. અને આ પણ મિક્સરમાં ક્રશ કરી દઈશું આપણે, જેથી મસાલો સારો દળી જશે અને બધું મીઠું સારું થઈ જશે. હેલો મિત્રો, જો છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ મસાલો બધાને બહુ જ ગમે છે. એમાં મારા દિયર, અમારા અરવિંદભાઈને બહુ ગમે છે અને અમારા ઘરના છોકરાઓને તો બહુ જ ગમે છે વળી. <laughs> ચલો, તમે પણ આવો ઘરે બનાવજો બહેનો, અને પછી કહેજો કમેન્ટમાં કે કેવો બને છે અને કેવો હોય છે. અને ઘણી બહેનો બનાવતા હશે. તો ચલો, છાશનો મસાલો બહુ મસ્ત બને છે. છાશનો મસાલો બનાવજો અને કમેન્ટમાં કહેજો કે કેવો બન્યો. Thank you.